ખેડા જિલ્લા ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય કમલમ ખાતે કોંગ્રેસના માલધારી સમાજના પ્રમુખ રાજુભાઈ રબારી 50 ટેકેદારો સાથે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. ભાજપનો કેસરીયો તેમણે ધારણ કર્યો હોય કમલમ ખાતે આ ખાસ આયોજન કે જ્યાં ખેડા જિલ્લા કમલમ ખાતે ભાજપનો ખેસ પહેરી વિધિવત રીતે કોંગ્રેસ માલધારી સમાજના પ્રમુખ રાજુભાઈ રબારી અને તેની સાથે તેમના 50 જેટલા ટેકેદારો જે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા. ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી અમિત ડાભી, રાજેશ પટેલ અને શહેર પ્રમુખ વિરાગ શાહની ઉપસ્થિતિમાં આ તમામ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે.
હું માલધારી સેલનો પ્રમુખ નડિયાદ શહેર કોંગ્રેસમાંથી આજે વિધિપૂર્વક કોંગ્રેસને છોડીને ભાજપમાં અમારા 50એક મિત્રો સાથે અને વડીલો સાથે હું ભાજપમાં જોડાઈ રહ્યો છું અને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબને ધ્યાનમાં લઈને અને આપણા નડિયાદ શહેરના ભાજપના ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ સાહેબના નેતૃત્વ હેઠળ નડિયાદના વિકાસને ધ્યાનમાં લઈને હું અને મારા વડીલો, મિત્રો સૌ ભાજપમાં જોડાઈ રહ્યા છે અને આવનારા દિવસોમાં અમે સારું કામ કરીશું તેવી તમને હું આશા આપું છું.
આજે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની જે વિકાસ યાત્રા ચાલી રહી છે, દેશને વિકસિત ભારત બનાવવાની, જે આપણે હવે એમણે જે એમના માર્ગદર્શન હેઠળ આજે નવા અધ્યક્ષ પણ આપણે Gujarat ને મળ્યા છે અને આપણા જિલ્લાના અધ્યક્ષ નૈનાબેન પટેલ તથા ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈ અને ભારતીય જનતા પાર્ટીની નીતિ રીતિ અને સરકારની સારી કામગીરીથી પ્રેરાઈને આજે નડિયાદ શહેરના માલધારી સેલના પ્રમુખ શ્રી રાજુભાઈ તથા તેમના 50 ટેકેદારો સાથે આજે ભાજપમાં જોડાઈ રહ્યા છે.